જય માતાજી મિત્રો, આજે મારી યુટ્યુબ ચેનલનો પહેલો દિવસ છે, જેથી આજે આપણે મોઢું મીઠું થાય તેવી વાનગી બનાવીશું, જેનું નામ છે સુખડી. જેના માટે આજે આપણે 2 બાઉલ ઘઉંનો લોટ લઈશું, 1 બાઉલ ગોળ લઈશું, 1 બાઉલ ઘી લઈશું આશરે 200 ગ્રામ જેવું, 1 બાઉલ બદામ લઈશું છીણેલી અને 1 બાઉલ ટોપરું છીણેલું લઈશું. હવે આપણે 1 બાઉલ ઘી નાખીશું. સુખડી ડીશમાં ચોંટી ના જાય તેના માટે આપણે 2-3 ટીપા ઘીના લઈને ડીશમાં સારી રીતે ઘી સારી રીતે ગરમ થઈ ગયા બાદ આપણે ઘઉંનો 1 બાઉલ લોટ નાખીશું, જેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. બંને બાઉલ ઘઉંના લોટના નાખ્યા પછી તેને સારી રીતે સાંતળી લઈશું. જો ઘી થોડું ઓછું વધતું થાય તો ઉપરથી આપણે થોડું ઘી એડ કરીશું. ઘણા લોકોની સુખડી કડક રહી જાય છે, પણ આ સુખડી એવી રીતે બનશે કે જે ઉંમરલાયક લોકો પણ ખાઈ શકે અને એકદમ સોફ્ટ બને છે. એ બી લાંબા ગાળા માટે સોફ્ટ જ રહે છે અઠવાડિયા સુધી. લોટ સારી રીતે શેકાઈ ગયો છે. હવે તેમાં આપણે 1 બાઉલ ટોપરાનું છીણ એડ કરીશું. તેને સારી રીતે સાંતળી લઈશું. પછી આપણે બદામને છીણને પણ એડ કરી લઈશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે 1 બાઉલ ગોળ એડ કરી લઈશું. લોટ બરાબર શેકાઈ ગયો છે. તેને સારી રીતે મિક્સ કરી લઈશું. પહેલાં લોટ શેકીને બધી પ્રોસેસ કર્યા પછી લાસ્ટમાં ગોળ નાખવાથી સુખડી પોચી અને સોફ્ટ રહેશે. મિક્સર સારી રીતે તૈયાર થઈ ગયું છે. તેને એક ડીશમાં કાઢી લઈશું.
તેને એક વાટકી વડે સારી રીતે ડીશમાં સેટ કરી લઈશું, જેથી ઠંડુ જલ્દી પડી જાય. મિત્રો, સુખડી એકદમ સારી રીતે સેટ થઈ ગઈ છે. તેને કટ કરી લઈશું. આ સુખડીનો ટેસ્ટ છે એકદમ મવડીની પ્રખ્યાત સુખડી જેવો જ આવશે. આ રીતે સુખડી બનાવશો તો એકદમ તમારી સુખડી સોફ્ટ બનશે, નહીં કડક રહે લાંબા સમયગાળા માટે પણ. તમે આ પ્રમાણે આ રેસીપી ફોલો કરીને જો સુખડી બનાવશો તો તમને ચોક્કસથી આ ગમશે. આવા જ રેસીપી વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો.